નમસ્તે મિત્રો, સ્પીક બિંદાસમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જ્યારે ભારતની વાત આવે અને ભારતના શાસ્ત્રોની વાત આવે તેમાં ભગવદ્ ગીતાનું નામ એક અનેરું જ છે. તો ભગવદ્ ગીતાના રહસ્યો એટલા બધા છે કે ભાઈ ઘણા વર્ષોથી તેના ઉપર કેટલી ટીકાઓ છે, વ્યાખ્યાઓ છે થતી રહી છે અને આપણે તેની સમજણ મેળવતા રહ્યા છીએ. તો આજે આપણે ખાસ એક એવા મહેમાનને મળવાના છીએ કે જેમની પાસેથી આપણે ભગવદ્ ગીતાનું રહસ્ય જે છે તે આપણે અલગ અલગ પ્રશ્નો દ્વારા તેમની પાસેથી જાણશું અને સમજશું. તો ચાલો આપણે આજના ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ અને છેલ્લે સુધી આ વિડીયોમાં જોડાઈ રહેજો. તમને ભગવદ્ ગીતાની આજ સુધી ન સાંભળેલી, ન જાણેલી વાતો જાણવા મળવાની છે. તો ચાલો મિત્રો, આજના આપણા મહેમાન જેમનું નામ છે acharya vrujlal, કે જેઓ rajkot સ્થિત છે, તેમની પાસેથી આપણે ભગવદ્ ગીતાના રહસ્યને જાણીએ. તો સૌથી પહેલાં તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્પીક બિંદાસમાં.
Thank you, thank you.
અને ભગવદ્ ગીતાની વાત આવે તો પેલો પ્રશ્ન સહજ મને અને જોનાર દર્શકોને એ જ થવાનો કે જે કર્મનો સિદ્ધાંત છે એના વિશે ભગવદ્ ગીતામાંથી આપણે શું સમજવું જોઈએ, કારણ કે કર્મ ઉપર ખૂબ બધી વાતો થાય છે, જન્મ જન્માંતરની વાતો છે. તો આપની પાસેથી ખાસ અત્યારે ભગવદ્ ગીતાના સંદર્ભમાં કર્મનો સિદ્ધાંત શું છે એ સમજવું છે.
કર્મની વાત આપણે કરીએ તો ભગવાને ગીતામાં કર્મની વ્યાખ્યા આપી છે. 8મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં એમ કીધું છે કે ભૂત ભાવોદ ભવ કરો વિસર્ગ કર્મ સંગીત. ભગવાનનું કહેવાનું એવું છે કે મનુષ્યનો જે ભાવ કે જેના કારણે એને જીવન મૃત્યુનું ચક્ર ચાલુ રહે છે, એમાં જ્યારે મનુષ્ય રોકાય છે અથવા તો એનું જ્યારે મનુષ્ય આચરણ કરે છે ત્યારે એ એક કર્મ બની જાય છે. એને જ કર્મ કીધું છે. અન્યથા બધું પ્રકૃતિ કરી રહેલ છે અને એ બધી ક્રિયાઓ છે અને ક્રિયાઓ મનુષ્યને કોઈ રીતે વાંધાજનક કે હાનિકારક સાબિત થતા નથી. શારીરમ કેવલમ કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ, એ બહુ સ્પષ્ટ થયેલી વાત છે. અને આખી ગીતા મૂળ રીતે આ એક જ બાબત ઉપર રહેલી છે અને ભગવાનને જો કોઈ સંદેશ આપવાનો હોય તો આ એક જ આપવાનો છે કે ક્રિયાઓ કરવી મનુષ્યના માટે ફરજિયાત છે. ન કચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મ કૃત અથવા તો કાર્યતે યવશઃ કર્મ એ સર્વે પ્રકૃતિ જીર્ગુણેહી. મનુષ્ય કાર્ય કરવા માટે તો બાધિત છે, એને એમાંથી કોઈ છુટકારો નથી, એને કરવું જ પડવાનું છે. એની પાસે વિકલ્પ એક જ છે કે એ પ્રકૃતિનો એજન્ટ છે અથવા તો એનું નિમિત્ત છે એવું માનીને અથવા તો એવો આ વ્યવહાર કરીને એ કર્તા બને છે કે પોતે ક્રિયાનો કર્તા બની જાય છે. ખરેખર તો ક્રિયાઓ બધી પ્રકૃતિના ગુણો દ્વારા કરવામાં આવી રહેલી છે. મનુષ્ય એને માટે એક ખાલી નિમિત્ત બને છે એના માટે. તો મનુષ્ય જો આ નિમિત્ત જ બન્યો રહે, એટલે કે ઉદાસીન દ્રષ્ટા બન્યો રહે અને જે ક્રિયામાં એને જોતરવામાં આવ્યો છે, એટલે કે પ્રકૃતિ દ્વારા એને બળપૂર્વક એમાં જોતરવામાં આવ્યો છે, એ ક્રિયાના પ્રત્યે પોતાનામાં સુખ દુઃખ અથવા મોહનો ભાવ બનાવી લેતો નથી, તો એ ક્રિયા ક્રિયા જ બની રહેશે અને કર્મ બનશે નહીં. અને કર્મ નહીં બને તો એના માટે મનુષ્યની જવાબદારી પણ થશે નહીં. અર્જુનનો પ્રશ્ન જ એવો છે કે હું આ ભીષ્મને, દ્રોણને, કૃપાચાર્યને, મારા વડીલોને, આ બધાને મારીને હું પાપને આધીન થવા માગતો નથી. તો ભગવાન એને એ સમજાવવા પ્રયાસ કરે છે કે આ જેના મોત જેના દ્વારા લખાયેલા છે એના દ્વારા એના મોત એ જ સમયે થવાના છે, એમાં કોઈ ફેરફાર કોઈ કરી શકવાનું નથી. એ કર્મના કાનૂનને આધીન જેના જેના શ્વાસો પૂરા થયેલા છે અને જેને નિમિત્ત બનીને જેના દ્વારા એના શ્વાસો પૂરા થવાના છે એના દ્વારા જ એના શ્વાસો પૂરા થવાના છે. તો અર્જુનને કહે છે કે તારી પાસે વિકલ્પ એક જ છે, તું કરવાનો છો એમાં કોઈ તારે પાસે છુટકારો નથી, કોઈ ઉપાય નથી કે એમાંથી તું છટકી શકે, પણ તારે બંધનને આધીન થઈને કરવું છે કે મોક્ષને પ્રાપ્ત થઈને કરવું છે. જો તું ક્રિયા સાથે પોતાને સાંકળીશ નહીં, એટલે કે જે ક્રિયામાં તું જોતરાયો છે એની સાથે સુખ દુઃખ અથવા મોહનો ભાવ બનાવીશ નહીં, તો ક્રિયા તારા માટે બંધનરૂપ સાબિત નહીં થાય અને તો એ ક્રિયા તરીકે જ એની પ્રતિક્રિયાના દ્વારા આ અસ્તિત્વની અંદર ન્યુટ્રલાઇઝ થઈ જશે અને એ તું બંધનને પ્રાપ્ત નહીં થા. તો આ વસ્તુ છે એના માટે.
એટલે તો પછી નિષ્કામ કર્મ જે ભગવદ્ ગીતામાં ઉલ્લેખ છે એ શું છે? નિષ્કામ કર્મ એના વિશે થોડી વાત કરો.
મને એવું લાગે છે કે ગીતાનો લોકોએ પૂરો અભ્યાસ કર્યો નથી. આખી ગીતામાં કોઈ જગ્યાએ નિષ્કામ કર્મ જેવો શબ્દ વાપરવામાં આવ્યો નથી. સમજી લો પહેલી વખત કે આખી ગીતામાં એક પણ જગ્યાએ નિષ્કામ કર્મ જેવો શબ્દ ભગવાને ક્યાંય વાપરેલો નથી. હવે આ નિષ્કામ કર્મ જે છે એનું તૂત ચાલ્યું છે ક્યાંથી એ તમે સમજો કે મોટા મોટા આશ્રમો કરીને માણસો બેસી ગયા છે, મોટા મોટા 5 સ્ટાર હોટલો જેવા અથવા તો મલ્ટીનેશનલ કંપનીઓની કોર્પોરેટ ઓફિસો હોય એવા મંદિરો બનાવીને લોકો આવી ગયા છે અને એમાં એને બહુ મોટી સંખ્યાની અંદર સ્વયંસેવકોની જરૂર રહે છે. એટલે આ નિષ્કામ કર્મનું તૂત છે એ અહીંથી શરૂ કર્યું કે માણસોને ડેડિકેટેડ માણસો મળી રહે, જે આ ધર્મના ચલાવવાવાળા લોકો છે એને ડેડિકેટેડ માણસો અને ફ્રી ઓફ કોસ્ટ મળી રહે, એટલા માટે આ નિષ્કામ કર્મ જે છે એનું તૂત શરૂ કરવામાં આવ્યું છે. આખા ગીતાની અંદર એક પણ જગ્યાએ ભગવાને નિષ્કામ કર્મનો શબ્દ ક્યાંય વાપરેલો નથી. એટલે નિષ્કામ, ઉલટાનું નિષ્કામ કર્મ જેને આપણે કહીએ છીએ એને પણ જો કર્તાપણાના ભાવ નિષ્કામ જેવું છે નહીં, પહેલાં તો એ સમજી લો કે ભગવાને આ શબ્દ ક્યાંય પ્રયોગ કરેલો નથી, પણ છતાંય તમે જે કહો છો એવા જો કોઈ ક્રિયાને એવું ગણવું હોય તો પણ જો એ નિષ્કામ કર્મમાં પણ જો મનુષ્ય પોતે એમાં કર્તાપણાના ભાવ સાથે રોકાશે તો એ ક્રિયા ગમે તે હોય, એ યજ્ઞની ક્રિયા હોય તો પણ ભલે, ગુરુકુળમાં પ્રવચનો આપવાની ક્રિયા હોય તો પણ ભલે, એ મનુષ્યના માટે બંધનરૂપ સાબિત થવાની જ છે.
તો થોડુંક સૂક્ષ્મથી કર્મને હજી એવું સમજવું છે. અને સૌથી પહેલાં તો કેવડી મોટી વાત છે કે નિષ્કામ કર્મ જાણે ભગવદ્ ગીતાનો પર્યાય છે એમ શબ્દ વપરાતો હોય છે, અને આખી વાત એવી જાણવા મળી કે ભગવદ્ ગીતામાં એ શબ્દ ભગવાને ક્યાંય ઉપયોગ નથી કરેલો. તો આચાર્યજી, એક વાત એ જાણવી છે કે કર્મની જે સંરચના છે એ કેવી રીતે કાર્ય કરે છે? ક્યારેક સંચિત કર્મ શબ્દ વપરાય છે, પછી ક્યારેક કર્મ સાથે પૂર્વજન્મ એ જોડાય છે કે પૂર્વજન્મના મારા કર્મો છે એ પ્રમાણે આ જન્મમાં ગતિ છે. તો આ આખી સંરચના કેવી રીતના છે એ ભગવદ્ ગીતાના સંદર્ભમાં સમજવી છે.
હા, ભગવાને ગીતામાં એવું કીધું છે કે ગહનો કર્મણા ગતિઃ, કે ગતિનો અર્થ થાય છે કે એ કયા દિશામાં મનુષ્યને લઈ જાય છે એ જાણવું અથવા તો એ સમજવું બહુ ગહન છે. એ સંદર્ભમાં ભગવાન બોલ્યા છે કે તમે જો એને સમજશો, એને જાણશો તો તમારામાં કદાચ નાસ્તિકતા આવી જવાનો સંભવ છે. એટલા માટે ભગવાન એમ કહે છે કે આ કર્મની ગતિ છે એ ગહન છે. હવે એને સમજવા માટે વેદોની અંદર, ઉપનિષદોની અંદર એક વાત ઋષિઓ દ્વારા કરવામાં આવી છે કે જે આ જન્મમાં માતા છે એ બીજા જન્મમાં ભાર્યા તરીકે મળવાની છે. એટલે કે આ જન્મમાં એ જેને દ્વારા આ સૃષ્ટિની અંદર આવ્યો છે એની જ સાથે બીજા જન્મમાં એ ક્રિયા કરવાનો છે. તો આ વાત એક સિમ્બોલિક છે, એક પ્રતિકાત્મક છે અને બ્રહ્મવિદ્યાને લાગે વળગે છે ત્યાં સુધી એક એવો અલિખિત નિયમ છે કે બ્રહ્મવિદ્યાને હંમેશા સિમ્બોલિક ભાષામાં કેવી, પ્રતિકાત્મક ભાષામાં કેવી, કોડવર્ડ ભાષામાં કેવી. અને કારણ કે ગીતા આખું શાસ્ત્ર જ બ્રહ્મવિદ્યાનું શાસ્ત્ર છે, કારણ કે દરેક અધ્યાયના અંતમાં બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે એવું કહેવામાં આવ્યું છે અને એમાં પુનરોચ્ચાર કરવામાં જ આવ્યો છે દરેકે દરેક અધ્યાયમાં કે આ બ્રહ્મવિદ્યાનું શાસ્ત્ર છે. તો આખી ગીતા પણ કોડવર્ડમાં કહેવામાં આવી છે અને કોડવર્ડમાં કહેવામાં આવી હશે ત્યારે એને જો મનુષ્યએ સમજવું હશે તો ભગવાનની કૃપા હશે તો જ એ માણસ છે એ ભગવાને ખરેખર એક શબ્દ કયા ઈરાદાથી કીધો છે એ તો જ ખબર પડશે, અન્યથા એ સમજવું બહુ મુશ્કેલ છે. અને ભગવાનની કૃપા એના ઉપર ઉતરવાની છે, બહુ વાંચી લેવાથી એ નથી ઉતરવાની, બહુ પ્રવચનો કરી દેવાથી નથી ઉતરવાની. કોના ઉપર ઉતરવાની છે? એ કઠોપનિષદમાં યમરાજા નચિકેતાને કહે છે કે ન અયમ આત્મા પ્રવચનેન લભ્યો ન મેધિયા ન બહુના શ્રુતે યમે વેશ વૃણુતે તેન તસ્યેશ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ. તો યમરાજા એવું કહે છે કે ન અયમ આત્મા પ્રવચનેન લભ્યો. આત્મા એટલે પરમાત્માની વાત કરી છે ભગવાન યમરાજા કે એ પ્રવચનો કરવાથી મળતો નથી. ન મેધિયા, બહુ બુદ્ધિ પ્રતિભાથી પણ મળી શકવાનો નથી. ન મેધિયા ન બહુના શ્રુતેન, પ્રવચનો સાંભળવાથી પણ મળવાનો નથી. તો કોને પરમાત્માનો સાક્ષાત્કાર થવાનો છે? તો કહે છે કે યમે વેશ વૃણુતે તેન, પરમાત્મા જેની વર્ણી કરશે વૃણુતે, તસ્યેશ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ, અને એની પાસે પરમાત્મા પોતાના સ્વરૂપને પ્રગટ કરશે અને ત્યારે એ મહાત્મા છે એ પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકશે. તો ગીતાની અંદર પણ બ્રહ્મવિદ્યા હોવાથી આવી જ ભાષામાં કે દાખલા તરીકે આ શ્લોક જે હમણાં મેં તમને કીધો કે ઉપનિષદોમાં એવું લખ્યું છે કે એક જન્મમાં જે માતા છે એ બીજા જન્મમાં એને પત્ની તરીકે મળે છે, એ કોઈ ભૌતિક બાબતોના અર્થમાં કહેવામાં નથી આવ્યું, પણ એ અર્થમાં કહેવામાં આવ્યું છે કે જો મનુષ્ય આ જન્મની અંદર ક્રિયા કરતી વખતે જો સત્વગુણોની કમાણી કરી લેશે તો એ કર્મની ભરપાઈ કરવા માટે એને બીજા જન્મની અંદર તમસ ગુણ પ્રધાન હોય કે રજસ ગુણ પ્રધાન હોય એવા કર્મમાં જોતરીને પ્રકૃતિ છે એ એના કર્મનું જે છે એ વળતર પાછું લે છે. તમે સમજ્યા એની વાત? કે સમજો કે આ જન્મની અંદર કોઈ મનુષ્યએ, આ તમે સમજશો તો તમને આ માનવામાં તમે નાસ્તિક બની જવાનો સંભવ છે. એટલા માટે કહું છું તમને, એટલા માટે ભગવાને કીધું છે ગહના કર્મણો ગતિ, કે આ જન્મમાં તમે સત્વની કમાણી કરતા કોઈ ક્રિયા કરી છે, સત્વની કમાણી કરતા, એટલે સત્વ પ્રધાન ક્રિયાઓ કઈ હોય છે કે જે નૈતિક નૈમિતિક ક્રિયાઓ છે, એ નૈતિક નિમિત્તિક ક્રિયાઓની અર્થ થાય છે જે આપણે તપ, દાન, વ્રત આ જે આપણે કરીએ છીએ બધા એ નૈતિક નૈમિતિક ક્રિયાઓ છે. અને એના દ્વારા જે સત્વની કમાણી કરી છે એની ભરપાઈ મનુષ્યએ બીજા જન્મમાં તમસ ગુણ પ્રધાન ક્રિયા કરીને ચૂકવવી પડશે. તમે સમજી લો આને વાતને. એનું કારણ છે કે જો એને સત્વ પ્રધાનનું માંથી છૂટવા માટે સત્વ પ્રધાન જ કરાવવું હોય તો સત્વ સત્વનો વધારો થઈ જશે અને એ છૂટી તો એક જ ગુણ વધતો જશે હંમેશા. તો પછી ત્રણેય ગુણોની જે સામ્યાવસ્થા જાળવવા માટેની પ્રકૃતિની જવાબદારી છે એ કોઈ દિવસ પૂરી જ નહીં થઈ શકે અને એવું નહીં થઈ શકે. એટલે આ બધું સમજવું કર્મને, એને ભગવાને કીધું છે ગહન છે કે તમે તો આ વસ્તુ તો છે જ એની પાસે, પણ છતાં માણસોને આ કોઈ ન તો કોઈ મહાત્મા એને સાચા પરિપ્રેક્ષ્યમાં એને સમજાવી શકે છે, કારણ કે એને ભય લાગે છે કે હું મનુષ્યને આવું કહીશ તો એ તો નાસ્તિક બની જશે, અહીંયા આવતો બંધ થઈ જશે. અને બીજું એ છે કે મનુષ્યને કોઈ ક્રિયા જ્યારે મનુષ્ય કરી શકતો નથી, સમજો મારી વાત, જો મનુષ્ય કોઈ ક્રિયા કરી શકતો નથી અને કરી નથી શકતો એ હકીકત છે, કારણ કે પ્રકૃતિ જ બધી ક્રિયાઓ કરે છે. બહારની દુનિયામાં કંઈ કરવું મનુષ્યના માટે સંભવ નથી. પ્રકૃતેવ ચ કર્માણી ક્રિયમાણાની સર્વસ. ભગવાન એક કરતા અનેક વખત આ જ વાત કરે છે કે નાન્યમ ગુણેભ્ય કર્તારમ યદા દ્રષ્ટાનુપશ્યતિ, અથવા તો પ્રકૃતેવ ચ કર્માણી ક્રિયમાણાની સર્વસઃ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમ ઇતિ મન્યતે. અને નરસિંહ મહેતાએ પણ કીધું છે કે હું કરું હું કરું એ જગજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન ખેંચે. તો ક્રિયા કરવી મનુષ્યના માટે સંભવ નથી, કોઈ પણ ક્રિયા બહારની દુનિયામાં. અને જો મનુષ્ય પોતે એ ક્રિયા કરતો નથી તો એ ક્રિયાનું અસર એને થઈ કેવી રીતે શકે? આ વસ્તુ સમજવાની છે કે જો મનુષ્ય કોઈ ક્રિયા કરતો નથી તો એ ક્રિયા એનું સ્વરૂપ ગમે તે પ્રકારનું હોય તો પણ અને એ ગીતામાં ભગવાન એક કરતાં વધારે વખત આ વાતને કરે છે કે સર્વથા વર્તમાનો અપી નસ ભૂયો અભિજાયતે, સર્વથા વર્તમાનો અપી નસ ભૂયો અભિજાયતે. એ કાંઈ પણ કરતો હોય તો પણ એ ન તો બંધનને આધીન બને છે, ન જન્મ મૃત્યુના ચક્રને આધીન બને છે. સર્વથા વર્તમાનો, ભગવાન કોરો ચેક આપે છે કે આકાશ નીચે રહેલી કોઈ પણ પ્રવૃત્તિ એ કરતો હોય તો પણ એની જવાબદારી થતી નથી, કારણ કે એ કરતો નથી એટલા માટે. પ્રશ્ન આવે છે ક્યાં? કે જ્યારે એ મનુષ્ય અંદરથી એની સાથે જોડાય છે ત્યારે. જો એ અંદરથી અક્ષુણ બની રહે, અંદરથી વર્જિન બન્યો રહે અને ક્રિયાની સાથેનો પોતાનો કોઈ સંપર્ક બનાવતો નથી, શરીર જોડાય છે એને, એની શરીર તો પ્રકૃતિનું છે, પ્રકૃતિ એ શરીરને જ્યાં જોતરવું હોય એ એના મોજની વાત છે, એના અધિકારની વાત છે. તો એમાં મનુષ્યને ન તો એ ક્રિયા કરવાથી એને આધ્યાત્મિક અવનતિ થાય છે, ન તો એની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તો આ વસ્તુ તો રહેલી જ છે. તો સૂક્ષ્મતા ત્યાં છે કર્મની કે મનુષ્યને જ્યારે ક્રિયામાં જોતરવામાં આવે ત્યારે મનુષ્યએ એ ક્રિયાના પરત્વે ઉદાસીન દ્રષ્ટા બની રહેવાની જરૂર છે. જેવી રીતે જનક રાજા અષ્ટાવક્રજીને કહે છે કે કૃતમ કિમપી નૈવ, કાંઈ કરવામાં આવતું જ નથી એમ કહે છે અષ્ટાવક્રજીને, એમના ગુરુજીને જનક રાજા. કૃતમ કિમપી નૈવ સ્યાદિતિ સંચિત્ય તત્વતઃ, જાણે કે કાંઈ કરવામાં આવતું જ નથી એનું એ સાક્ષાત્કાર કરી લે તત્વતઃ. યથાયત કર્તુમ આયાતિ, એટલે એમ કે પ્રકૃતિ એને જેમાં જોતરે છે, યથાયત કર્તુમ તત્કૃત્વા હશે યથા સુખમ, તો એ શરીર કાર્ય કરશે અને પોતે ચેતનામાં વિશ્રામિત રહેશે તો કર્મના બંધનની એની કોઈ જવાબદારી થતી નથી. તો મનુષ્યએ કર્મ કરતી વખતે આ સૂક્ષ્મતા જે છે એનું એને ધ્યાન રાખવાનું છે.
એટલે કેટલી સૂક્ષ્મ વાત છે. આપણે ક્રિયા સાથે ભાવથી જોડાઈએ છીએ એટલે કર્મ બને છે અને પછી આખું ચક્ર શરૂ થાય છે. આચાર્યજી, આપને કર્મનો સિદ્ધાંત એટલે એક બહુ ગહન વિષય છે, એના ઉપર આપને ખૂબ જ સરળ શબ્દોમાં માહિતી આપી.